હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsna's fusion recipeમાં. આજે આપણે દિવાળી સ્પેશિયલ ગુજરાતીઓના ઘરમાં આન બાન અને શાન કહેવાતા હરેક ગુજરાતીઓના ઘરમાં બને તેવા, તેઓ દેશ વિદેશમાં રહેતા હોય તો પણ તે હરેક તહેવારો ખુશખુશાલથી ઉજવે છે અને આ પરંપરાગત વાનગીઓ પણ ઘરમાં બનતી જ હોય છે. તો આજે આપણે દિવાળી સ્પેશિયલ એકદમ ખસ્તા ક્રિસ્પી સોફ્ટ સ્વીટી શક્કરપારા બનાવીએ. બહારથી એકદમ ખસ્તા ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા સ્વીટી શક્કરપારા બનાવીએ. તેના માટે બે વાટકી જેટલો આપણે મેદો લઈશું અને તેમાં બે મોટી ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. આ રીતે મેં કથરોટમાં બે વાટકી મેદો અને બે મોટી ચમચી જેટલું મેલ્ટેડ ઘી એડ કર્યું છે અને સાઈડમાં આપણે ખાલી ખાંડને ઓગાળવા માટે અડધી વાટકી જેટલી ખાંડ અને તે ખાંડમાં પાણી ડૂબે તેટલું પાણી એડ કરવાનું છે. ખાલી મિક્સ કરી લેવાનું છે. આ ખાંડની ચાસણી નથી બનાવવાની. હવે આપણે હાથેથી સરસ મિક્સ કરી લેવાનું છે મોયણ માટે. કોઈ પણ સ્વીટમાં થોડું ખાલી પિંચ જેટલું મીઠું એડ કરવાથી તે સ્વીટમાં એક સરસ ટેસ્ટ આવે છે. તેના માટે આપણે એક પિંચ જેટલું મીઠું એડ કર્યું છે. આ રીતે મોણ થવું જોઈએ. પછી ઓગાળેલું જે ખાંડનું પાણી છે તેનાથી થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સરસ ડો તૈયાર કરી લઈએ. હંમેશા લોટ બાંધતી વખતે એટલું ધ્યાન રાખવાનું કે પાણી એકદમથી એડ નથી કરવાનું, નહીંતર લોટ ઢીલો થઈ જશે. માટે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સરસ ડો તૈયાર કરવાનો. તો તમે જોઈ શકો છો કે સરસ આ રીતે મીડિયમ કણક આપણે તૈયાર કરી લીધી છે. તેને રેસ્ટ માટે દસ મિનિટમાં સાઈડમાં મૂકી દઈએ. લગભગ દસ મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ સરસ રેસ્ટ થઈ ચૂક્યો છે. હવે આપણે આ રીતે હાથમાં ગુંદલું લઈ અને તેની મીડિયમ સાઇઝની થિકનેસવાળી રોટલી વણી લઈએ. રોટલીને બહુ પતલી કે વધારે જાડી નથી રાખવાની, મીડિયમ જ રાખીશું. આ રીતે મીડિયમ સરસ રોટલી વણાઈ જાય, હું તેની થિકનેસ બતાવું કે આ રીતની થિકનેસ રાખવાની છે શક્કરપારા માટે. હવે આપણે એક રોટલીના હું તમને ત્રિકોણ આકારના કટ કરીને બતાવું કે તમે આ રીતે શક્કરપારા પણ રાખી શકો છો, પરંતુ આ શક્કરપારાને મારે ચવાણામાં એડ કરવાના છે, માટે હું બીજી રોટલીથી તમને સ્ક્વેર પાર્ટમાં કટ કરીને બતાવીશ. તો આ રીતે ત્રિકોણ આકારના શક્કરપારા તમે જોઈ શકો છો કે સરસ કટ થઈ ગયા છે. આ રીતના પણ શક્કરપારા રાખી શકો છો.
હવે આપણે બીજા આ રીતે સાવ મીડિયમ સાઇઝના સ્ક્વેરમાં શક્કરપારાને તૈયાર કરી લઈએ, જેથી કરી ચવાણામાં સરસ લુક આવે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. માટે આવા નાની સાઇઝમાં જ આપણે સ્ક્વેર પાર્ટમાં શક્કરપારાને કટ કરવાના છે. દિવાળી સ્પેશિયલ શક્કરપારા હરેક ગુજરાતીઓના ઘરમાં બનતા જ હોય છે, તો કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો કે તમે શક્કરપારા કેવા બનાવ્યા. હવે આપણે એક કડાઈમાં આ રીતે તેલને ગરમ કરવા માટે એડ કરી દઈએ. મેં તેલ એટલા માટે વધારે એડ કર્યું છે કે મારે સેવ અને ગાંઠિયા પણ બનાવવાના છે. આ રીતે એક ટુકડો આપણે તેમાં એડ કરી અને ચેક કરી લઈએ કે તેલ ગરમ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે મીડિયમ સરસ તેલ ગરમ થઈ ગયું છે. તેલ સરસ ગરમ થઈ જાય પછી આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બધા શક્કરપારાને આ રીતે ઉપર નીચે કરતા જઈ અને સરસ ફ્રાય કરી લેવાના છે. જ્યારે શક્કરપારા તેલમાં એડ કરીએ ત્યારે એકાદ મિનિટ માટે આપણે જારો નથી અડાડવાનો, પછી ઉપર નીચે કરતા જઈએ અને સરસ તળી લેવાના છે. લગભગ ચારથી પાંચ મિનિટ જેવું શક્કરપારાને તળાતા સમય લાગશે. તમે જોઈ શકો છો કે એકદમ બ્રાઉન કલરના શક્કરપારા બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એક જારીવાળા વાસણમાં તેને કાઢી લઈએ. હવે આ રીતે બીજી બેચને પણ સરસ તળી લઈએ. બ્રાઉન થાય ત્યાં સુધી સરસ આપણે તળી લેવાના છે. તો બીજી બેન્ચ પણ સરસ આ રીતે એકદમ ક્રિસ્પી અને ખસ્તા શક્કરપારા તળાઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે તેનો ક્રન્ચી અવાજ કેટલો સરસ આવે છે, મીન્સ કે અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ખસ્તા તથા ક્રિસ્પી એવા આપણા શક્કરપારા બનીને રેડી થઈ ગયા છે. આજની મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye, take care of you.